Mahindra બસો પંચાણું super turbo, original condition, company fitting, engine, gear ઠાઠું, હાઇડ્રોલિક બધું જ કંપની ફિટિંગમાં. આગળના ટાયર પચાસ ટકા, મોટા ટાયર સાઠ ટકા, રિમોટ બધા ટાયર છે. બેટરી નવી, છત્રી નવી, સીટ કંપનીની ઓરિજિનલ, કંપનીના ઇન્ડિકેટર લાગેલ છે. એકદમ ફ્રેશ ટ્રેક્ટર, ક્યાંય પણ લીકેજ નહીં, એની ફૂલ જવાબદારી. કંપની કલરમાં છે, ક્યાંય પણ હડાનો ડાઘ નથી. Engine powerful, self start, original અવાજ. ગેજમાંથી ઓઇલ, ગેસ, વરાળ કોઈ પણ વસ્તુ આવતું નથી. હાઇડ્રોલિક ઇશારે કામ આપે, એકદમ કમ્પ્લીટ હાઇડ્રોલિક છે. આ બીજી લિફ્ટ, પીટીઓ પણ ચાલુ કમ્પ્લીટ, કોઈ જાતનો અવાજ, ઘોંઘાટ કાંઈ નહીં.
ગેરમાં પણ અવાજ નહીં, ઠાઠામાં અવાજ નહીં, ઓરિજિનલ કન્ડિશન. તમે જે કન્ડિશનમાં ટ્રેક્ટર જોઈ રહ્યા છો એ જ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. ગામ પ્રોપર અમરેલી, તાલુકો જિલ્લો પણ અમરેલી, પ્રોપર અમરેલીમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. જે કન્ડિશનમાં ટ્રેક્ટર જોવો છો એ જ કન્ડિશનમાં મળશે. હેડલાઇટો નવી.